જસદણના કોઠી ગામે મહેતા પરિવાર દ્વારા પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ 2 દિવસ માટે મહાપ્રસાદનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. રસિક વિસાવળિયાનો એક વિસ્તૃત અહેવાલ. જસદણ તાલુકાના કોઠી ગામે ધુમાડાબંધ જમણવારનું આયોજન કરવામાં આવ્યું હતું. કલકત્તા શહેરના મહેતા પરિવારના સદસ્યો દ્વારા જુલીબેન ભરતભાઈ મહેતા તેમજ ભરતભાઈ મહેતા અને આકાશ ભરતભાઈ મહેતા દ્વારા 2 દિવસના જમણવારનું આયોજન કરવામાં આવ્યું હતું. પહેલા દિવસે નાના બાળકો માટે કાર્યક્રમ રાખવામાં હતો. ત્યારબાદ બીજા દિવસે સમસ્ત કોઠી ગામના તમામ લોકોને ધુમાડાબંધ જમણવારનું આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ મહેતા પરિવાર દ્વારા આ જમણવારનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી ખેતલિયા દાદાના મંદિરે જમણવારના કાર્યક્રમમાં લોકોએ સહયોગ આપ્યો હતો. ભગવાનને પ્રસાદી અર્પણ કરી અને આ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું.
હરકો વિડીયો.